હાય ફ્રેન્ડ, સ્વાગત છે ફરી એકવાર મારા નયા બ્લોગ વિડીયોમાં. તો મિત્રો જુઓ, હવે વરસાદ રહી ગયો છે એટલે નક્ષના પપ્પાએ જવ ને એવું બધું પૂંખી કાઢ્યું છે, તો શાયરા કરે જુઓ. તો મિત્રો જુઓ, સાર પૂંખી દીધી છે એટલે શાયરા કરી દીધા છે. આ બાદ ચાલુ જ છે હજી. નક્ષી આ બાજુ છે. શું કરી નક્ષી?
સાયરા કરું.
તને આવડ્યું છે?
ઓવા.
તો જુઓ, એને એની પાવડી લઈને આવી ગયા છે. મિત્રો જુઓ, તાપ તાપે થઈ ગયા છે. કેટલા બાકી છે?
હજી એક સાઈડ બાકી છે, પેલી બાજુ બાકી. હજી આ સાઈડ હોશ કરવાના છે. પછી ચીકુડી પંપાઈ તો ઓટ જવું ખાલી પંપ. આ શાકભાજી સાઈડ છે. આટલો સાઈડ ચાલશે શાકભાજીનો.
હો મિત્રો જુઓ, શેડા કર્યા છે પણ હજી હોશ કરીને પાણી વાળવાનું છે. નક્ષ તો દોડી રહ્યા છે મોય, હજી ચાલુ જ છે કોમ. દોડતા જ આવડે છે ખાલી નહીં.
તો મિત્રો જુઓ, આ બાજુ રેલી માટે પાણી પણ લાઈન મૂકેલું છે એને પાવા. થાક લાગ્યો છે?
થાક તો લાગે જ છે.
જબ્બર.
જબ્બર.
તડકોય લાગતો હશે નહીં?
તડકો જ નહીં લાગતો, પણ હા સર, બપૈયો પાકી ગયો.
તોડી લ્યો કીધું.
પછી તોડીએ. તાર ખાવું છે બેટા પપૈયું? પપૈયું ખાવું છે? સારી છે.
શિયાળા આવું કરવાનું છે?
હજી સાયડા હોશ કરવાના છે.
નારી એવું કર્યું?
હજી પાળી જ કરી છે, હજી નેટ કાપવાનું નહીં. હજી નેટ કાપીને પાળી કાપી પછી સાયડા હોશ કરું.
તો મિત્રો જુઓ, હજી તો શિયાળામાં પાળીઓ જ કર્યું છે. હજી તો હરખા કરીને પાણી પણ વાળવાનું છે. તો મિત્રો જુઓ, હવે નેક નાખવા માંડ્યા છે. કાવું કરો છો?
નેટ નાખ.
સીધે સીધી. તો મિત્રો જુઓ, મારે નકશુ નેકમાં આવે છે. તો મિત્રો જુઓ, નકશે એમ પપ્પાના જોઈ જોઈ શીખીશું કોમ કરતો. તો મિત્રો જુઓ, હું શેડા હોશ કરીશ રે.
સાયડા હોશ કરીએ. તમારે જોર આવે ને?
તમારે જ કરવાના હોય તાર.
પાણી પર તારવાળું
હવે ચાર શેડા છે.
હવે ચાર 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 કરી ગયા, ચાર ચાર સવારે જોર
તો મિત્રો જુઓ, હું પાણી વાળવાનું ચાલુ કરી દીધું છે. નકશે જોડી ઊભા છે. તો મિત્રો જુઓ, હવે બીજા શેડામાં પાણી વાળું છું. તો મિત્રો, નક્ષના પપ્પાને આવું પાણી વાળું છે. તો બે ત્રણ જ શેડા છે, તેના પાણી એવું વાળી દેશી. તો મારો આ વિડીયો પૂર્ણ કરું છું. તમને મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને ફૂલ સપોર્ટ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.